નમસ્કાર મિત્રો, આજના ફરી નવા વિડીયોમાં પણ તમારું સ્વાગત છે. અને મિત્રો, આપણી આ ચેનલની અંદર રોજના રોજ અવનવા માછલાઓના પણ વિડીયો અપલોડ થતા હોય છે. અને તે ઉપરાંત મિત્રો, અમુક માછલાઓ એવા હોય છે કે આપણને પણ ભ્રમમાં નાખી દે છે. અને આજે તમે એ જ માછલાને જોવાના છો અને તમે પણ જોઈને આજે ભ્રમિત થઈ જવાના છો. કરી અને મિત્રો, વિડીયો અંત સુધી જોવાનું પણ ભૂલતા નહીં. અને સાથે સાથે મિત્રો, ચેનલને પણ જલ્દીથી સબસ્ક્રાઇબ કરી લેજો અને સાથે બેલ આઇકોન બટન પણ દબાવી દેજો, જેથી કરી અને આવનારા નવા નવા રોજના વિડીયો પણ તમને જોવા મળી શકે. અને મિત્રો, સમુદ્રના એવા રહસ્યમય જીવો છે કે જેને જોઈને આપણું પણ મગજ બેડોળ થઈ જાય છે. અને મિત્રો, આજે તમને એ માછલું દેખાડીશ કે જેનું મોઢું ખોલ્યા બાદ ખબર પડી કે આની અંદર તો આવું કંઈક છે. અને મિત્રો, આવા બધી માછલાઓ તો ઊંડા પાણીની અંદર પણ રહે છે અને એકદમ ભાટવાળા વિસ્તારની અંદર પણ જોવા મળે છે. અને મિત્રો, હવે તમે જ વિચારો કે દરિયો કેટલો મોટો ઊંડો હશે જેમાં આવા મોટા જીવો પણ રહે છે. તો મિત્રો, આ વિડીયોને લાઈક બટન દબાવી અને વધારે લોકો સુધી પણ શેર કરજો, જેથી કરી અને મિત્રો, આવા જ બધી માછલાઓની માહિતી એ લોકોને પણ સાંભળવા મળી શકે અને જોવા પણ મળી શકે. તો ચાલો મિત્રો, હવે તમને પણ એ માછલાને બતાવું કે જેનું મોઢું ખોલીને જોયું તો તેમાં શું દેખાયું તે. તો જુઓ મિત્રો, આ છે એ માછલું કે જે એકદમ અલગ જ પ્રકારનું દેખાય છે. અને મિત્રો, આ માછલાની નાક નકશી અને તેની કંઈક અલગ જ પહેચાન પણ છે. પરંતુ મિત્રો, આનું મોઢું છે તે અંદરથી એકદમ લાલ ચોર જેવું છે અને એકદમ મિત્રો, તેની નાક નકશી અને તેની આંખો છે તે એક તરફ લઈ જાય છે. અને મિત્રો, આ માછલું છે તે બેબી શાર્કના નામથી પણ વાયરલ છે. અને મિત્રો, જુઓ તેનું મોઢું ખુલ્યું તો દેખાય છે ને મિત્રો, એકદમ લાલ ટમેટા જેવું. તો હવે જુઓ મિત્રો તમે પણ આ વિડીયોને, અને સાથે મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટમાં લખવાનું પણ ભૂલતા નહીં. અને હવે જુઓ મિત્રો તમે આ વિડીયોને.